ચિંતા ઉપજાવે તેવી ઘટનાઓ છે ગુજરાતમાં બુટલેગરો ને ખુલ્લે આમ ધોળા દિવસે જે દારૂના અડ્ડા ચાલતા હતા તે દારૂના અડ્ડા ને પકડાવવાળા પત્રકાર વિરુદ્ધ જ એફઆઈઆર કરવામાં આવે છે પત્રકાર છે એ અમદાવાદ મીડિયાના પત્રકારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નો જે ગાટલોડિયા વિસ્તાર છે અને દેશના ગૃહમંત્રી અમિત શાહનો જે મત વિસ્તાર છે એ વિસ્તારમાં

વલણ છે તે ક્યાંક એવું દેખાડે છે કે ગુજરાતમાં પરંતુ આ કિસ્સામાં આ જે પત્રકાર છે તેને પોલીસના માધ્યમથી હેરાન કરવાના જ સામે આવ્યા છે પ્રથમ તો એના વિરુદ્ધ એક એફઆઈઆર કરવામાં આવી જેનામાં કલેક્ટરના જાહેરનામાના ભંગની એફઆઈઆર થઈ જે એને ડ્રોન થી ચિત્રો લીધા હતા તેના વિરુદ્ધ એના ઉપર કચ્છનો વિસ્તારો અને તેના ચિત્રો કેપ્ચર કરવામાં આવ્યા હતા આમ જ્યારે સત્તાને બધે મીઠું મીઠું લાગે છે ત્યારે કોઈ જ કલેક્ટરના જાહેરનામાનો ઉલ્લેખ થતો નથી પરંતુ જ્યારે સત્તાને પ્રશ્ન પૂછવા પત્રકાર આ બાબતે ડ્રોન ઉડાડે છે ત્યારે તેના વિરુદ્ધ કલેક્ટરના જાહેરનામાની ભંગની એફઆઈઆર કરવામાં આવે છે જોકે એ જાહેરનામું હતો કે નહીં તે બાબતે પણ અનેક વિવાદો થયા છે અને એ જાહેરનામું જયારે પ્રસિદ્ધ થાય ત્યારે ત્યાં તે વિસ્તારના દરેકે દરેક લોકોને ખબર પડે તે માટે પડે કે આવો જાહેરનામો થયો છે તેથી તે જાહેરનામાનો લોકો ભંગ ન કરે પરંતુ આવી કોઈ જ ઘટના બની હોય અથવા આવી કોઈ જ જાહેરાતો આપેલી હોય કે બહોળા પ્રમાણમાં પ્રસિદ્ધિ કરી હોય એવું ક્યાંય દેખાતો નથી એટલે ટૂંકમાં એવું લાગે છે કે માત્ર અમદાવાદ મીડિયાના પત્રકાર ને ફસાવવા માટે જ આ જાહેરનામાનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને કદાચ બેકડેટ એટલે જાહેરનામું બહાર પાડી અને પત્રકાર ઉપર એફઆઈઆર કરવાનો કારસો પણ આપણે આને માની શકીએ છીએ

સત્તાની સામે અઘરા પ્રશ્નો પૂછવા વાળા લોકોને પોલીસના માધ્યમથી દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે ગુજરાત પોલીસે પણ પોતાની બુદ્ધિનો દેવાળો ફૂકી દીધો છે કેમકે આવા બુતલેઘરો અને સત્તામાં બેઠેલા લોકોને શરણે થઈ

આ કિસ્સામાં ગુજરાત પોલીસ ની સ્થિતિ એવી થઈ છે કેમકે દોષી મરે તેનો વાંધો નથી પરંતુ જો આ પત્રકાર બહોળા પ્રમાણમાં આવા સમાચારો રાખે તો એને જોઈને ઘણા બધા જાય તો આખે આખા ગુજરાતમાં પત્રકારો આ જ રીતે સમાચારો પ્રસિદ્ધ કરે અને તેનામાં આખી ગુજરાતની સરકારની નાલેથી થાય તેની બીકના કારણે જ પત્રકાર ઉપર બે બે એફઆઈઆર કરવામાં આવી છે આ પત્રકારો ને જનરલી ન થતા હોય એ પત્રકારોએ જ્યારે એવું વિચાર્યું હોય કે આપણે કઈ કરી દેખાડવું છે ત્યારે એમને બે ચાર એફઆઈઆર થી કોઈ જ ફરક પડતો નથી એવા કેટલાય પત્રકારો છે કે જેમના વિરુદ્ધ એફઆઈઆર થઈ છે આપણે આપણી પાસે જે પત્રકારિતાની યુનિવર્સિટી છે પ્રશાંત દયાળો આપણી પાસે દાખલો છે કે ગોધરાકાંડમાં તેમના જે સમાચારો પ્રસિદ્ધ થતા ત્યારે તેમના વિરુદ્ધ કેટલી સુધી પોલીસ તેમની તપાસ ન થઈ અને દયાળે સતત પોતાની રિપોર્ટિંગ ચાલુ રાખી અને એવું કહેવાય છે કે પ્રશાંત દયાળના રિપોર્ટિંગના આધારે જ અમિત શાહ ને ગુજરાત છોડવો પડ્યો હતો અને તડીપાર પણ થવું પડ્યું હતું હવે આ કિસ્સામાં ગુજરાતના મુખ્યમંત્રી અને દેશના ગ્રહમંત્રીના વિસ્તારમાં જો દારૂ પકડતો હોય પત્રકાર તો એ પત્રકારની જે હિંમત છે ને તેને બિરદાવવું જોઈએ પરંતુ આ કિસ્સામાં સરકારે તે પત્રકારને દબાવ્યો છે અને એ એ સૌથી મુખ્ય કારણ છે કે જો આવા પત્રકારને દબાવવામાં આવે તો આખા ગુજરાતમાં સરકારની નાલેસી થશે એટલે આ પત્રકાર વિરુદ્ધ સાચી ખોટી એફઆઈઆર કરી તેમને પોલીસ પાંજરે પૂરવામાં આવે તેથી ગુજરાતના બીજા તમામ પત્રકારો ડરે અને તેઓ પણ આવી હિંમત ન કરે દારૂ ન મળતો હોય શહેરના અને ગામના તમામ લોકોને ખબર છે કે ક્યાં ક્યાં દારૂ મળે છે પોલીસને પણ ખબર છે સત્તાધીશોને પણ ખબર છે પરંતુ આ બાબતે કોઈ જ યોગ્ય કાર્યવાહી કરવામાં આવતી નથી હોય છે દારૂના ધંધામાં ખૂબ જ મોટા પૈસા મળતા હોય છે એટલે સત્તામાં બેસેલા લોકો અને જે કાયદાનું પાલન કરાવનારા લોકોની જ્યારે મિલીભગત થાય છે ત્યારે અનેક વિસ્તારોમાં દારૂ વેચાય છે અને એ દારૂથી બરબાદ થાય છે છે પરંતુ તે લોકોના ઘર ભરાય અને તેઓ બે થઈ લાખો પતિ કરોડપતિ થાય છે એનો સીધો મતલબ એ છે કે મારા અને તમારા ભવિષ્ય સાથે ચેડા કરવામાં આવે છે અને આપણા ભવિષ્યને રગદોડી અને આ લાખો પતિ કરોડપતિ થઈ રહ્યા છે જુલાઈની જે ઘટના છે તેની જો બારમી ઓગસ્ટે થતી હોય અને ત્યારબાદ પણ પત્રકાર ને સમયાંતરે પોલીસ સ્ટેશન આવી બેસાડી રાખવામાં આવે તપાસના નામે બોલાવવામાં આવે અને આ રીતે જયારે પત્રકારને હેરાન કરવામાં આવે ત્યારે માની શકાય કે કે આવા પત્રકારો એ જે છે છે તેમને આ ગોલ્ડ મળેલું કેમ સામાન્ય રીતે ચાટુકારી કરતા પત્રકારો અને પોલીસના મુખબેર પત્રકારો હોય છે તેમને કોઈ દિવસ પરેશાની થતી નથી તેઓ ચાંદીની ચમચીથી જમતા હોય છે પરંતુ સાચા પત્રકારોને હંમેશા પોલીસના માધ્યમથી અને આવા સરકારી તંત્રોના માધ્યમથી દબાવવામાં આવે છે અનેક જગ્યા આપણે જોયો છે આવા અનેક કિસ્સાઓ થયા છે ભૂતકાળમાં અને હાલમાં પણ જેવા કિસ્સાઓમાં ગુજરાત પોલીસ દ્વારા અને સત્તામાં બેઠેલા લોકો દ્વારા આવા લોકોને દબાવવાના હિન પ્રયાસો થઈ રહ્યા છે એના અનેક ઉદાહરણો આપણી પાસે છે છે સૌથી મોટો ઉદાહરણ તો હાલ જ તમને કહ્યું કે ગોધરાકાંડ દયાળની જે રિપોર્ટિંગ હતી તે સત્તાના પેટમાં સુરની જેમ ચૂપતી હતી એટલે પ્રશાંત દયાળને જે તે વખતે પણ હેરાન કરવામાં આવતો હતો અને હાલમાં તમને ધ્યાનમાં આવશે અમદાવાદમાં એક પત્રના આધારે પ્રશાંત દયાળે જે સ્ટોરી કરી હતી ચિંતિત છે અને એના પેટમાં તેલ રેડાય છે હાલમાં જ આપણે ખબર છે કે ગુજરાત સમાચારનો એક દાખલો બન્યો હતો ખૂબ જ જૂના કેસમાં ગુજરાત સમાચારના જે વ્યક્તિ છે બાહુલ સામાન્ય રીતે આ જે કારસો છે તે આવા મોટા અખબારો છે એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે જેથી નાના નાના પત્રકારો પૂછણું દબાવીને બેસી જાય ગુજરાતમાં આવા અનેક દાખલાઓ છે તમને ધ્યાનમાં હશે નવજીવન પોલીસ સ્ટેશનમાં બેસાડવામાં આવ્યો હતો અને તેમના કેમેરામાં લીધેલા તમામ વિડીયો ડિલીટ કરવામાં આવ્યા હતા આવા અનેક દાખલાઓ આપણી પાસે છે આવા દાખલાઓના કારણે જ ગુજરાત હર હંમેશ બદનામ થતો રહ્યો છે ગુજરાતની સત્તામાં બેઠેલા લોકોએ જયારે આવા આવા કાશા કર્યા છે અને હાલમાં છેલ્લા ત્રીસ વર્ષથી તો ગુજરાતમાં આવી જ રીતે ચાલે છે પરંતુ છેલ્લા દસ અગિયાર વર્ષથી કેન્દ્રની સત્તામાં બેઠેલા લોકો એ પણ આ બાબતે બિલકુલ નમતું જોખ્યું નથી તેના પણ અનેક ઉદાહરણો આપણી પાસે છે એનડીટીવી ની વાત કરીએ કે રવિશ કુમાર ની વાત કરીએ બીબીસી ની વાત કરીએ કે એમના વિરુદ્ધ પણ કઈ રીતે ફંડિંગ ના નામે કલાકો સુધી સુધી અને મહિનાઓ હેરાન કરવામાં આવ્યા ધ વાયર વાયર ની વાત કરીએ તો પણ ખૂબ જ સત્તા ને અઘરા પ્રશ્નો પૂછતો હોય છે એટલે એમને પણ ખૂબ જ હેરાન કરવામાં આવે છે લ્યુઝ લોન્ડ્રી ની વાત કરીએ એવા અનેક ઉદાહરણો આપણી પાસે છે કે કેન્દ્રમાં બેસેલી સત્તાએ જ્યારે એમને ગમતા ન હોય તેવા પ્રશ્નો પૂછે ત્યારે તેમને હેરાન કરવામાં આવે છે આનામાં બીજા પણ આપણે અનેક દાખલાઓ જોડી શકીએ જીજ્ઞેશ મેવાણીનો દાખલો જોડી શકીએ ત્યાં એમને જામીન પડે છે ત્યારે ફરીથી બીજો કેસ એમના ઉપર કરવામાં આવે છે આમ પોલીસના માધ્યમથી સત્તામાં બેઠેલા લોકો પોતાના વિરોધીઓને દબાવતા હોય છે રાહુલ નો પણ એક દાખલો છે કેમ કે પણ રદ થઈ હતી અને માન્ય સુપ્રીમ કોર્ટ દ્વારા તેના ઉપર સ્ટે આપવામાં આવ્યો છે ચૈતર વસાવાની વાત કરીએ તો હાલમાં ગુજરાતમાં ચૈતર વસાવા સામે પણ આવી જ ઘટનાઓ ઘટી હતી અને આજની તારીખમાં તેઓ જેલમાં છે આમ જો આપણે જોઈએ તો ગુજરાતની જે સત્તા છે એ એક નાનો ભાગ છે અને કેન્દ્રની સત્તા છે મોટો ભાગ છે પરંતુ હર હંમેશ બંને સત્તામાં બેઠેલા લોકો દમનકારી નીતિઓના કારણે બદનામ રહ્યા છે તે કહેવામાં મને બિલકુલ જ સંકોચ થતો નથી દેશમાં જે નિડર પત્રકારો છે તેઓ જયારે સત્તાને આરીશો દેખાડે છે ત્યારે સત્તાના પેટમાં ગરમ તેલ રેડાય છે અને સત્તા પોલીસના માધ્યમથી આવી જ રીતે દમનકારી નીતિઓ થી પત્રકારોને દબાવતી રહે છે કાળા અંગ્રેજો જે હાલમાં છે ધોળા અંગ્રેજ કરતા પણ ખૂબ જ ખરાબ છે કેમ કે ધોળા અંગ્રેજો પણ ક્યાંક ને ક્યાંક કાયદાઓથી ચાલતા હતા પરંતુ હાલના કાળા અંગ્રેજો છે એ બાબા સાહેબના સંવિધાનને અભેરાઈએ ચડાવી દીધો છે અને પોતાની મનમાની રીતે કેવી રીતે સત્તા ઉપર દમન સત્તાની સાથે રાખીને દમન કરવો પોલીસના માધ્યમથી દમન કરવો ઈડી સીબીઆઈ ઇન્કમ ટેક્સના માધ્યમથી કઈ રીતે દમન કરવો તે માટે જ હર હંમેશ પ્રખ્યાત રહી છે આમ આવા પત્રકારો જે સત્તાની વિરુદ્ધ થાય છે ત્યારે એમને પોતાના પરિણામોની ખબર જ હોય છે આવનારા પણ હજી આવા અનેક કિસ્સાઓ દાખલાઓ થશે અને જ કદાચ એકતા થાય અને તેઓ જાગૃત થઈને આગળ કામ કરે પરંતુ હાલમાં અમદાવાદ મીડિયાના પત્રકારો ઉપર ખોટી એફઆઈઆર કરી અને પોલીસે પોતાની બુદ્ધિનો દેવાડો ફૂંક્યો છે એવું મને સ્પષ્ટ જણાઈ આવે છે નમસ્કાર છે આ વિસ્તાર છે ગૃહમંત્રી અમિત શાહ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નો મત વિસ્તાર અહીંયા આગળ નજીકમાં માં શાળા નંબર બે છે ત્યાંથી સો મીટરના અંતરે પ્રતિક કોમ્પ્લેક્ષ ના ખાચામાં દેશી દારૂનો અડ્ડો ધમધમે છે